Surat શહેર પોલીસ દ્વારા ડ્રગ્સ પકડવાની તો ઝુંબેશ ચાલે છે. હવે નવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શનમાં ડ્રગ્સ વિરોધી જાગૃતિનું અનોખું અભિયાન શરૂ કરાયું છે. રાંદેર પોલીસ મથક વિસ્તારમાંથી પકડાયેલા ડ્રગ્સના વ્યસની તથા પેડલરોએ હવે પછી ડ્રગ્સની પ્રવૃત્તિમાં સામેલ નહીં થવાના શપથ પણ લીધા હતા. સુરત શહેરમાંથી છેલ્લા કેટલાય સમયથી એમડી સહિતના ડ્રગ્સ ઝડપાઈ રહ્યા છે. શહેર પોલીસ આ નેટવર્કનો વારંવાર પર્દાફાશ કરે છે. હવે નવનિયુક્ત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ડ્રગ વિરોધી જાગૃતિનું એક અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ રાંદેર પોલીસ દ્વારા કરાયો હતો. રાંદેર પોલીસ મથક વિસ્તારમાંથી ભૂતકાળમાં ડ્રગ્સનું સેવન કે હેરફેરમાં ઝડપાયેલા પુરુષો અને મહિલાઓને ડ્રગ વિરોધી જાગૃતિની ઝુંબેશમાં જોડવામાં આવ્યા હતા, જે અંતર્ગત આજે રાંદેરના ઇસ્લામિયા જીમખાનામાં વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાંદેર પોલીસ મથકના પીઆઈ અતુલ સોનારા સાહેબે જણાવ્યું હતું કે તમે બધા થોડા ઘણા પૈસા માટે આ પ્રવૃત્તિ કરો છો, પણ સમાજ અને રાષ્ટ્રને કેવું નુકસાન થાય છે એ વિશે પણ એમને સમજ આપી હતી. આ ડ્રગ્સ પેડલરોને હેરાફેરીના પ્રવૃત્તિમાં સામેલ નહીં થવાના અને ડ્રગ્સના સેવન નહીં કરવાના શપથ લેવડાવ્યા હતા. હાજર રહેલા મહિલા તથા પુરુષોએ ડ્રગ્સ લઈશું નહીં અને લેવા દઈશું નહીં એવા શપથ લીધા હતા. હવે પછી આવી પ્રવૃત્તિમાં ક્યારેય સામેલ નહીં થાય તેની ખાતરી આપી હતી અને ડ્રગ્સથી નુકસાન થાય છે એ વિશે જાગૃતિ ફેલાવવા માટે પણ તેમણે તૈયારી દર્શાવી હતી. આ કાર્યક્રમમાં રિહેબિલિટેશન સેન્ટરના અધિકારીઓનો પણ સહયોગ રહ્યો હતો.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરાવડાવવામાં આવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લૂંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.
Bureau report, LK Star News, Surat.